ગેરકાયદેસર દેશી હાથ બનાવટની સિંગલ નાળવાળી બંદૂક પકડી પાડતી આડેસર પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, બોર્ડર રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ ગાંધીધામ નાઓએ ગેરકાયદેસર હથિયારો શોધી કાઢી કાયદેસર કાર્યવાહી કરવા અંગેની વખતો વખત આપેલ સૂચનાઓ અનુસંધાને નાયબ પોલીસ અધિક્ષક શ્રી સાગર સાંબડા સાહેબ, ભચાઉ વિભાગ ભચાઉ તથા સીપીઆઈ શ્રી વી કે ગઢવી સાહેબ, રાપર સર્કલ રાપર નાઓના માર્ગદર્શન મુજબ આડેસર પોલીસ સ્ટેશનના police sub inspector બીજી રાવલ તથા પોલીસ સ્ટાફના માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન પોલીસ સબ ઇન્સ્પેક્ટર બીજી રાવલ નાઓને મળેલ બાતમી આધારે ખેજડિયા વાંઢમાંથી ગેરકાયદેસર એક દેશી હાથ બનાવટની સિંગલ નાળવાળી બંદૂક સાથે એક ઈસમને પકડી પાડી તેના વિરુદ્ધ આડેસર પોલીસ સ્ટેશનમાં આર્મ્સ એક્ટની કલમ તળે ગુનો રજીસ્ટર્ડ કરી આગળની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપી રણશી કરસન કોલી, રહેવાસી ખેજડિયા વાંઢ, તાલુકો રાપર, જિલ્લો ભુજ, કચ્છ. આ સફળ કામગીરીમાં police sub inspector બીજી રાવલ તથા આડેસર પોલીસ સ્ટેશનના પોલીસ કર્મચારીઓ દ્વારા આ સફળ કામગીરી કરવામાં આવેલ છે.